અને કીધા વગરની ગળી જાય એને જ કઠણાઈ કહેવાય. ખબર વગરની જે આવી જાય. આપણે રોજ અરીસામાં જોઈએ ને, રોજ રોજ અરીસામાં આપણે દિવસ ઉગે એટલે નાય ધોઈને સીધા અરીસામાં આવ્યા. પણ કોક તો એમ કહી ગયો કે આ તારીખે મને ધોળો વાળ આવ્યો એમ. ખબર વગરનું ગળી જાય. ગડપણ તે તો એસી કરી મારો વહરો કર્યો વે, વણ હાબુ વણ પાણીએ મારા ધોળા કર્યા કે. માએ કે મને આજ ના પાડે બોલો. આમાં નકરા લોખંડમાં જીવ આવે, એમાં જીવ આવ્યો બોલો. એક કલાકાર અમારે એવું બોલ્યા કે અમારે એટલે પરિચય આપ્યો, હમણાં કરશનભાઈ જેમ પરિચય આપતા હતા ને બધાને, કે અમારે હવે જે કલાકારને રજૂ કરું છું એ નાભી માલી ગાય છે. તો ઓલો માઇક વાળો નાભીએ માઇક મૂકી આવે બોલો. તો ગાઓ નાભી માલી ગાવ લ્યો. બાર એટલે યુવાની છે અને બે ગઢપણ છે. અને ગઢપણ પાછું આવી કેમ જાય ખબર? કે ગઢપણ એ ઘોડે ચડીને જીરે આવ્યા ને ગઢપણ. આય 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 આય. એ ગઢપણ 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 ગઢપણ. એ ગઢપણ ઘોડે ચડીને જીરે આવ્યા ને ગઢપણ. એ ગઢપણે ધોળા નિશાન દેખાડ્યા ને ગઢપણે. એ આખડીયુના ઓસા કર્યા રે અંજવાળા ને કરણ ભુવનમાં. કરણ ભુવનમાં, કરણ ભુવનમાં, કરણ ભુવનમાં, એ કરણ ભુવનમાં દેવા ગયા અલીગઢના તાળા રે તોય ન લીધું, લીધું નહીં તે તો નારાયણનું નામ રે ગઢપણ ઘોડે ચડીને જીરે આવ્યા રે ગઢપણ. ક્યાં વાત યો? લીધું નહીં તે તો નારાયણનું નામ રે ગઢપણ ઘોડે ચડીને જીરે આવ્યા રે ગઢપણ ઘોડે ચડીને જીરે આવ્યા. આખડિયુંના ઓસા કર્યા જવાળા કરણ ભુવનમાં દેવાઈ ગયા અલીગઢના તાળા ગઢપણે ઘોળા નિશાન દેખાયા. આ ગઢપણ કેમ આવી જાય ખબર ને? આપણે રોજ અરીસામાં જોઈએ ને ભાઈ. એક જણો હોન્ડા લઈને નીકળ્યો ને ટ્રાફિક વાળાની ગાડી ઉભેલી, ખાતું ઉભેલું આખું, હેલ્મેટ નહીં, અને હાથ કર્યો કે એ ઉભી રાખ, હેલ્મેટ કેમ નથી? કે મગજમેટ ને હેલ્મેટ ન હોય સાહેબ. હા ને સાહેબ ખીજણ કરે, ઊભી રાખ ને. ઓલો કે બ્રેક નથી સાહેબ. અને સાહેબ એ લોટકાન આડા ઉભા રહી ગયા, કરે જાતો થો ક્યાં? ત્યાં તો બે પગ વશમાં શીખી દીધી સાહેબના પગમાં. સાહેબને ઉપાડ્યા એમના. સાહેબને કે હેન્ડલ પકડી લો, હેન્ડલ પકડો, હેન્ડલ. અને સાહેબે સોટી ગયા. એ સાહેબે હોન્ડા વાળા બે ટાટિયા ઠેરાવ્યા, ગાડું ઊભું રહ્યું, ઊભું રહ્યું ને સાહેબ સોટી પડ્યા. બ્રેક વગરના સાહેબ પેલા કીધું તું, પેલા કીધું તું. અરે બ્રેક વગરના વાહન રોડે લઈને નીકળો, માણાનું થાય હું તમારી ગોડે સાહેબ, આમ જ થાય. લાયસન્સ છે તારી પાસે? ઈ કેવું હોય લાયસન્સ કેવું હોય કીધું તા તો પાછી બે મારી સાહેબ મારતા નહીં નથી એમ નથી કેતો, આપણી પાસે કાગળિયા ઘણા પડ્યા પણ આમાં લાયસન્સ કેવી ખબર નથી. અરે ગાંડા આવડો ફોટો હોય એમ કયો ને, આવડો ફોટો હોય. તરત મોટરસાયકલની ડીકી ખોલીને આવડું આભલું કાઢ્યું, અરીસો. સાહેબને કે આવી ગયો. સાહેબ જોઈને કે સ્ટાફનો માણસો બોલતોય નથી, જવા દે. અરીસો અરીસો છે. આપણી પરિસ્થિતિ એવી છે, રોજ હવારમાં અરીસામાં મોઢા ધોઈને નીકળી જાય છે, પછી ગામમાં કેટલી રજ ગડીને એ કોઈ દી જોતા નથી. હવારનો શેરો યાદ રહે છે કે આપણે હારા છીએ, આપણે હારા છીએ, આપણે હારા છીએ. માણસ ઘડીએ ઘડીએ જો એનું મોઢું જોયા કરતો હોય ને તો એના જીવનમાં કોઈ દી ભૂલ ન કરી શકે. અને એક વાત ચોક્કસ કહું તમને કે માણસના મૃત્યુને, એની શક્તિને, એની ભક્તિને અને એની સમજણને ઉંમર હારે કોઈ લેના દેના નથી. જો ભક્તિને ઉંમર હારે લેના દેના હોત તો 5 વર્ષનો પ્રહલાદ, 5 વર્ષનો ધ્રુવ, ધ્રુવ જ્યારે એના પિતાના ખોળામાં બેહવા ગયો અને માનેતા ઓરમાનમાં છે ગડગડતી દોઢ દઈને ધ્રુવને ટાપલી મારીને હેઠો ઉતારી નાખે કે તારે મહારાજાના ખોળામાં બેહવાનું હોય ને બેટા, તો એકવાર મારે ઉદર તારે જન્મ લેવો પડે.
તબતબાવીને 5 વર્ષના ધ્રુવને જ્યારે કાઢી મૂક્યો, રોતો રોતો જઈને માના ખોળામાં માથું નાખી દીધું. તેથી આ દેશની જગદંબા એટલું બોલી હતી કે બેટા, તારે તારા બાપના ખોળામાં બેસવું છે ને? કે હા. હાલ હું તને એવો કેડો દેખાડું કે તારા બાપના બાપના ખોળામાં તને બેહાડ દઉં, હાલ મારો બાપ. અને 5 વર્ષનો ધ્રુવ બેહી જાય છે. જો ભક્તિને જો એમ કહેવાય કે ઉંમર હારે લેના દેના હોત તો 5 વર્ષનો પ્રહલાદ જપ એમ કહેવાય કે થંભને બથ ભરે અને ભગવાન નરસિંહ પ્રગટ ન થયો હોત. અને શક્તિ નહીં જો ઉંમર હારે લેના દેના હોત તો મારો ને તમારો બાપ હનુમાન જન્મતા વેત સૂર્યને ન ગળી શક્યો હોત. મારો ને તમારો બાપ કૃષ્ણ 11 વર્ષની ઉંમરે મામા કંસને મારી ન શક્યો હોત. અરે એ વાત છોડો સાહેબ, કાલ હવારનો દાખલો લઈ લ્યો. 11 વર્ષનો રામવાળો હાથમાં સામગ્રી લઈ લઈને જર્મન સરકારને હાકા બાકા બોલાવી દે છે. 22 વર્ષની ઉંમરે ગોરિયા ગાળાની અંદર રામવાળો ખલાસ થઈ ગયા અને 10 વર્ષ બારવટું કર્યું. હવે એને ગણતરી કરો તો ચોખ્ખી વાત છે કે 12 વર્ષનો યુવાન એ હાથમાં એમ કહેવાય કે શમશેર લઈ લે અને જર્મન સરકારના એમ કહેવાય હાકોટા બોલાવી દે. એમાં કઈ શક્તિ છે? સત્યની શક્તિ બાપુ. આ દેશના બારવટીઓના વખાણ કરવા પડે એનું કારણ એ છે કે એની અંદર લબોલબ ખાનદાની એટલી ભરેલી હતી છે. 18 વર્ષની રામવાળાની ઉંમર અને પીપળવા ભાંગ્યું સાહેબ. પણ એની ખુમારી જો મારે એક વાત કરવી છે. 18 વર્ષની ઉંમર છે રામવાળાની, મોશનો દૂરો હજી આમ લવર મૂછ્યો માણસ છે. બેનો દીકરીઓને બોલાવી બોલાવીને ઓરડામાં બંધ કરી દીધું. બાપા અમે બારવટિયા કહેવાય, લૂંટારા કહેવાય, અમારા મોઢામાં અભ્રષ્ટ શબ્દ નીકળી જાય, મારી દીકરીઓ સાંભળી જાય તો અમને રોમે રોમે નરક મળે બેટા. સાહેબ ખુમારી જુઓ તમે, એ દીકરીઓના બધીને ઓરડામાં પૂરી અને નગર શેઠને ઘગલાવે છે. અમુક છોપડા છે એ પાણીમાં ગોળામાં નાખી દીધા, અમુક છોપડાને દિવાળીઓ મારી દીધી. આ પરિસ્થિતિ હાલે છે. એમાં ખૂણામાં નજર નાખી બાપુ તો એક 18 વર્ષનો યુવાન છે, આખો ધ્રુજે છે.